મિત્રો નમસ્તે. આજે સવારે મેં એક સાપ પકડ્યો, કોબરા સાપ હતો અહીંયા. મેં ઘણી વખત હું સાપ પકડું છું, ઘણી વખત હું સિંહ પાસે નજીક જઈને બેઠેલો છું, ઘણી વખત એકાદી વખત દીપડા પાસે પણ હું આવી રીતનો બેઠેલો છું. પ્રત્યેક વખત મારો એક અનુભવ છે કે આપણી અંદરથી જો હિંસાનો વિચાર ન હોય, જંતુ પ્રત્યે આપણને પ્રેમ હોય, કણ કણની અંદર ભગવાન બેઠો છે એવો ભાવ હોય, ઈશાવાસ્ય ઇદમ સર્વમ આવી આપણી લાગણી હોય અંદરથી, ત્યારે હામું હિંસક જંતુ પશુ એ પણ પોઝિટિવ થઈ જાય છે. એને ખબર નહીં પણ કોઈ પણ રીતે એને ખબર પડી જાય છે કે આ માણસ હત્યારો નથી, આ માણસ હિંસક નથી, આ માણસ મને મારવાવાળો નથી, મને બચાવવાવાળો છે, સાત્વિક છે. અને એના કારણે એ પશુ હોય, સિંહ હોય, રાની જાનવર હોય તો પણ તમારી સામે બેસી જાય. મેં સૌ પ્રથમ સાપને પકડવાની શરૂઆત ક્યારે કરી એની એક વાત કરું. હું ખૂબ નાનો હતો, લગભગ લગભગ હું નવમું કે દસમું ભણતો હતો. એ સમયે આ ડિસ્કવરી ને નેશનલ જિયોગ્રાફી ને એનિમલ પ્લાન્ટ ને આવી કોઈ ચેનલો નહોતી, ટીવી નહોતા ત્યારે. અને એ સમયે મારા એક ખેતરની અંદર મજૂર લોકો કામ કરતા હતા ને એને એના માટે ઘડો કહેવાય, માયણી કહેવાય, માયણ પાણી, એ પાણી ભરવા માટે હું બાજુના ખેતરમાં ગયો. એવું જેવો હું કુંડામાં પાણી ભરવા ગયો ને ત્યારે અહીંયા એક અંદર મોટો સાપ હતો. એટલે મેં સાપને જોયો, આમાં પાણી આખું હલતું હતું, બાયણે નીકળવા માટે એના પ્રયત્ન કરતો હતો. એટલે મેં પછી પ્રયત્ન કર્યો, હું સાપને બહાર કાઢવો છે મારે. એટલે મેં મોટી એક લાકડી લીધી, લાકડી લઈને આમ ટેકો કરીને અને બીતા બીતા પણ એને મેં બહાર કાઢ્યો. તો એ સાપ બહાર નીકળ્યો, એ ભેગો આમ નીચે જઈને થોડોક દૂર ગયો, દૂર જઈને પાછો ત્યાં ઊભો રહ્યો. ઊભો રહીને પાછું એકદમ મારી સામે જોઈને અને એણે જોયું. હું શાંતિથી, ગભરાણો નહીં, નાનપણથી મને આમ થોડોક પ્રેમ ખરો જીવજંતુ પ્રત્યે, એટલે હું એની સામે ઊભો રહ્યો. તો એણે મને આમ રીતસરનું મને ન કહેતો હોય thank you એવો મને આમ ફિલિંગ થયું. અને મને એમ થયું કે આ સાપ છે ને મને ખરેખર આભાર વ્યક્ત કર્યો સાપે. હું માનતો તો એવો આ સાપ નથી, સાપથી ગભરાવા ગભરાવવું ન જોઈએ. ત્યાર પછી બીજી વખત એવી જ રીતનો એક જૂના વાડીમાં ખેતર હોય, મકાન હોય, એ પ્લાસ્ટર વગરના મકાનમાં સાપ અંદર હતો, એનું ભોડું એક અંદર હતું અને એક બીજી પૂંછડી બારી હતી. એટલે મેં એને બહારથી એને ખંજોળ્યો, હાથ ફેરવીને આમ આમ ખંજોળ્યું. મને પછી ખબર પડી કે સાપને પકડવા માટે ખંજોળવું જોઈએ, પહેલાં આમ થોડોક સાપ પકડવો, પકડવા માટે એના સ્પર્શ કરવો જોઈએ. તો મેં એને મારો સ્પર્શ આપીને આમ કર્યું તો સાપ થોડીક વાર આમ કઠણ થઈ ગયો, પણ પછી ઢીલો થઈ ગયો. અને ત્યાર પછી મને એમાં પણ પ્રેમનો અનુભવ થયો કે આ સાપ ખરેખર મને સ્વીકારી લીધો, મને એક્સેપ્ટ કર્યો છે.
પછી ધીમે ધીમે પહેલાં મેં ડેટકા પકડ્યા અને એવું કરતાં કરતાં મેં સાપ પકડ્યો અને પછી મને ખબર પડી કે લોકો સાપ પકડે છે. અને હું ખૂબ સાપ પકડતો નાનો હતો ત્યારે. અને મારા મધરે મને પછી એક વખત સોગંદ આપ્યા હતા કે તું સાપ નહીં પકડતો. છતાંય પછી મેં એમ કીધું હું ઝેરી સાપ નહીં પકડું, પણ હજુ સાપ તો હું પકડું જ છું. આજે મેં સાપ પકડ્યો ને એના વિશે મારે વાત કરવી છે કે આ સાપ, આ જીવજંતુ, આ હિંસક પ્રાણીઓ, એની અંદર એક એવી ઇન્દ્રિય હોય છે કે જે આપણે નથી જોઈ શકતા ને એવું એ જોઈ શકતી હોય છે. આમ જોઈએ તો એ અસમર્થ છે. માનો કે નાનું એવું એક કીડું મકોડું હોય તો એ આપણાથી તો ખૂબ નાનું એવું છે, આપણે એને હિંસા કરીને મારવું હોય તો મારી શકીએ. એટલે ઈશ્વરે એને એક શક્તિ આપી છે. એ શક્તિ કઈ છે કે જેવા આપણે એની નજીક જઈએ ને ત્યારે એની આંખની કીકી દ્વારા એ આપણને નિહાળીને અને આપણો રંગ જોઈ લે છે. આપણી અંદરથી રંગ હોય છે જુદા જુદા. માનો કે સાત્વિક આપણે હોય ને તો આપણી અંદરથી શ્વેત ઓરા નીકળતું હોય છે. આપણે તામસી હોઈએ તો આપણી અંદરથી રેડ પ્રકાશ નીકળતો હોય છે. આપણે રાજસી હોઈએ, એને ભોગવવાવાળા અથવા એનો ધંધો કરવાવાળા, એનો ઉપયોગ કરવાવાળા, તો આપણી અંદરથી બ્લેક પ્રકાશ નીકળતો હોય છે. આ આપણી ઓરા છે. સ્વામી વિવેકાનંદ એને ઓરા કહેતા. એ ઓરા છે ને એ આ જીવજંતુ જોઈને, અને આપણે ખબર એક અંગ્રેજી પિક્ચર જોતા હોઈએ એમાં આમ રોબર્ટ હોય, એની સામે કોઈ માણસ આવે એટલે આમ જુએ એ માણસને, એટલે એને વંચાય કે આનું નામ આ છે, આ આ એની હિસ્ટ્રી આવે. એમ આખી આપણી હિસ્ટ્રી એની પાસે આવી જાય. હિસ્ટ્રી આવ્યા પછી એને ખબર પડે કે આ મને મારવાવાળો નથી, મને બચાવવાવાળો છે, અહિંસક છે, એટલે આપણાથી ગભરાવાનું બંધ કરી દે. સાપ છે ને એ જંતુઓમાં આવે છે, જંતુના લિસ્ટમાં, અને સૌથી પ્રેમાળ જંતુ છે. આપણે તો સાપને ખતરનાક ગણીએ છીએ, એ ખૂબ પ્રેમાળ છે. એ બને ત્યાં સુધી કરડતો જ નથી. એનું અસ્તિત્વ જ્યારે જોખમાઈ જાય, એની ઉપર કોઈ આપણો પગ આવી જાય ત્યારે જ એ બટકું ભરી લે છે. બાકી સાપ એમનેમ કરડતો જ નથી. તમે એને ખંજોળો, એને વ્યવસ્થિત એને એનો વિશ્વાસ સંપન્ન કરી લ્યો ને પછી એ કરડે નહીં. પશુ, પક્ષી, પ્રાણી એ આપણા પ્રેમનું સ્પંદન, આપણી પ્રેમની ઉર્મી છે ને એ એને ટચ થાય છે. એક પ્રકારની એની આપણી ઓરા પણ એ જોઈ શકે છે. એટલે તમે આવા હિંસક પશુ પાસે બેસો. હું સિંહથી ખૂબ નજીક જઈને, મારા ઘણા બધા અનુભવ છે, અત્યારે વાત થોડીક લાંબી થઈ જશે. હું ખૂબ નજીક ગઈ જઈને બેઠો છું અને એ આપણને જુએ છે, આરામથી જુએ છે. ગમે એવો હિંસકમાં હિંસક જનાવર હોય ને એ પણ હિંસા કરવા એમ ઈચ્છતું નથી. એનો એ હિંસા તો ત્યારે જ કરે છે કે જે એની પ્રકૃતિ મુજબ એનો ખોરાક હોય છે ત્યારે એને ખાવા માટે હિંસા કરે છે. એની પ્રકૃતિ છે, એનો એક એનું નિસર્ગ છે, એ પાપ નથી એનું, એના માટે એ સહજ ધર્મ છે. એટલે મિત્રો આપણે જૂના સમયમાં જોતા ખબર કે ઋષિમુનિઓના આશ્રમની અંદર વાઘ બેઠો હોય અને એક હરણ પણ બેઠું હોય. વાઘનો સ્વભાવ વિકરાળ છે અને હરણનો સ્વભાવ ભીરું છે. છતાં એક આશ્રમમાં એની સામે આવીને બેસી જાય ને ત્યારે ઋષિની જે ઓરા છે એના પ્રભાવમાં વાઘ પોતાની હિંસકતા, વિકરાળતા ભૂલી જાય છે અને જે હરણ બેઠું છે એ હરણ એનું જે ભીરુતા છે ભૂલી જાય છે અને ઋષિના ઓરાઓની અંદર એ એક થઈ જાય છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણને આ પ્રકૃતિ ઓળખે છે, આપણને આપણો અહેસાસ કરે છે. તમે ઘણી વખત, હું ઘણી વખત જોતો હોય કે આ વૃક્ષનું કોઈ પાંદડું હોય ને, નાળિયેરીનું પાંદડું હોય આમ, ત્યારે આપણે જોતા હોય ને તો આપણે એને જોતા હોય ને એ સમય આમ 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 એવું હલવા માંડે ને આપણને એમ લાગે કે આપણને જોઈને આમ ખુશ થઈને આપણને ડાન્સ ન કરતું હોય. એટલે પ્રકૃતિ આપણને મહેસૂસ કરે છે મિત્રો, જીવજંતુ મહેસૂસ કરે છે. સાપ, વીછી, હિંસક પશુઓ આ બધા આપણને મહેસૂસ કરે છે. આ આંબો છે ને, આંબાને હું કહું કે ભાઈ મારે તારી ખૂબ જરૂર છે, તારી કેરી ખાવી છે, તું ખૂબ કેરી આપજે મને, તો એ ખૂબ કેરી આપે. અને હું એમ કહું કે મારે તારી ભાઈ કાંઈ જરૂર નથી હો, હવે મારી પાસે ઘણું બધું છે, તારી કોઈ ભૂંગળી ભાંગી નથી અને ક્યાંય નડીશ ને તો હું તને કાપી પણ નાખીશ, તો એ એનું ફળ આપવાનું બંધ કરી દે છે. મેં ઘણીવાર કીધું છે કે એક નાળિયેરી ઉપર મારા મિત્રએ ફાયરિંગ કરેલું, નાળિયેરના ત્રોપા ઉપર, નાળિયેરીને લાગે એમ નહીં, નાળિયેરીના ત્રોપા નાળિયેર ઉપર, તો એને લગભગ પંદર સોળ વર્ષ પહેલાંનો અનુભવ છે મારો, હજી નાળિયેરમાં નાળિયેર નથી આવ્યા. આ વનસ્પતિ છે ને એ પ્રકૃતિ છે. જીવજંતુઓ જેમ તમને મહેસૂસ કરે છે એમ વનસ્પતિ પણ તમને મહેસૂસ કરે. તમારો ખેતરનો કણ કણની અંદર ઈશાવાસ્ય ઇદમ સર્વમ, એક ટોપ ક્વાર્ક નામનું જે રહસ્ય બેઠું છે એમાં, એ રહસ્ય એ ઈશ્વર છે. અને એ ભલે સાંભળતું નથી, એને કાન નથી, એને આંખ નથી, આમ છતાં તમારું જે સ્પંદન છે, તમારી ઓરા છે, એ જ એની ભાષા છે સમજવાની, અને એ અહેસાસને ઓળખી લે છે. એટલે તો ખેતરની અંદર જો જે ખેડૂત હોય ને ખૂબ પ્રેમાળ હોય ને, પ્રેમથી એને પાણી પાતું હોય, પ્રેમથી એને વાવતું હોય ને, પ્રેમથી એની ઇંતજારી કરતો હોય ને, એને પાંચ વીઘાના ખેતરના તલ, મગ, અડદ તમે જોજો કેટલા બધા થશે. સાઠ વીઘાના કોઈ ખેડૂતના ન થાય એટલા થાય પાંચ વીઘામાં. ખેતરના ખૂણાની અંદર એટલી કમાણી થાય. એની પાછળનું કારણ શું છે? ખેડૂતનો પ્રેમ છે. એટલે મિત્રો, આ જગતની અંદર માણસ છે ને, માણસ એ સૃષ્ટિનું કેન્દ્ર છે, ઈશ્વરનું એક મહાન કૃતિ છે. એટલે એના માટે આખી સૃષ્ટિની ભગવાને રચના કરી છે અને આખી સૃષ્ટિ એને જુએ છે, સાંભળે છે અને મહેસૂસ કરે છે.
પણ આપણે પણ આખી સૃષ્ટિને, સૃષ્ટિના કણકણને, એની વનસ્પતિને, પશુ પક્ષીઓને આપણે મહેસૂસ કરવી જોઈએ. તો આ જગતમાં ક્યાંય હિંસા નથી, પ્રેમ છે. તમે સાપ જેવા સાપને તમારા ખોળામાં બેસાડો તો એ રમશે. આ સૃષ્ટિ બધા માટે છે, એના માટે પણ છે ને આપણા માટે છે. આપણે એના ઘરમાં રહેવા આવ્યા હોય ને આપણા ઘરની અંદર જો સાપ આવે તો આપણે એમ નહીં સમજવાનું આપણા ઘરમાં એ સાપ આવ્યો છે, આપણે એના ઘરમાં રહેવા આવ્યા છીએ, એ એનું ઘર જ છે. આ છે ને પ્રકૃતિનો ખોળો બધા માટે છે. એટલે દરેક જીવ જંતુઓને સંભાળવા જોઈએ ને પ્રેમ કરવો જોઈએ. એક મચ્છરને મારવા માટે પણ આપણને અંદરથી દુઃખ થવું જોઈએ. એટલે પશુઓ ઉપર, પક્ષીઓ ઉપર, પ્રાણીઓ ઉપર આપણે પ્રેમ રાખશું ને તો એ પ્રેમની અંદર એવી તાકાત છે કે હિંસામાં હિંસક પશુઓને પણ બદલી શકે છે. તમારી પાસે કૂતરું જ્યારે આવે કરડતું, કરડવા માટે તમે પાડોશમાં ખતરો કરજો, ત્યારે એને હાથમાં પાણો નહીં લેતા, લાકડી નહીં લેતા, હેડ હેડ નહીં કહેતા, પણ એને બચકાવજો, આવ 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 એમ કરજો તમે, એટલે તરત પૂંછડી પટપટાવતું ઊભી જશે, કરડવાનું ભસવાનું બધું બંધ કરી દેશે. એટલે મિત્રો, પ્રકૃતિ છે ને આપણને આહવાન આપે છે પ્રેમ કરવાનું. એટલે હું તો ઘણી વખત સાપ હું જોઉં ને એટલે મને સાપથી ખૂબ ગમે. હું એકલો હોઉં ત્યારે તો સાપ હોય તો હું એને મારી આસપાસ રમવા દઉં, કારણ કે એ આપણને ગમવું જોઈએ. કોબરા સાપ હોય તો કેટલો સરસ ગમે, વિકરાળ વાઘ હોય તો જોવો કેવો ગમે આપણને, સિંહ છે કેસવાડીવાળો એ જોવો કેવો ગમે. આ બધી ઈશ્વરનું એક મહાન કૃત્ય છે, મહાન કૃતિઓ છે. એને મારવાની ભૂલ તો ક્યારેય ન કરવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.